સાધુતાને પચાવીને બહુ અઘરું છે. સાધુ બનવું સરળ નથી. જો એક સુંદર ઇતિહાસ છે. ભારત વર્ષની અંદર બારમી સદીથી પૂર્વ એક ભક્ત થયા છે જેનું નામ છે બિલ્વમંગલ ઠાકુર. જો ભારતમાં ત્રણ બિલ્વમંગળ થયા છે અલગ અલગ ક્ષેત્રોમાં, પણ હું જે બિલ્વમંગળની વાત કરું છું એનું નામ છે લીલા શુક બિલ્વમંગલ. અને એક બ્રાહ્મણ પરિવારમાં એનો જન્મ થયો. જન્મ થયો અને પછી જ્યારે યુવાન થયા તો દક્ષિણમાં એક નદી છે, જે નદીના પશ્ચિમ તટે એનું ઘર હતું અને એના પૂર્વ તટ ઉપર ચિંતામણી નામની એક વેશ્યા રહેતી હતી. તો આમ તો સારો વ્યક્તિ, સદગૃહસ્થ, સારો બ્રાહ્મણ, પણ એક દિવસ કોઈ કારણસર એને પૂર્વ બાજુ જવાનું થયું અને એ પૂર્વ બાજુ ગયા તો એ આ ચિંતામણીનો સંપર્ક થયો. તો આને ચિંતામણીમાં આસક્તિ થઈ અને ચિંતામણીને આમાં આસક્તિ થઈ ગઈ. અને પછી તો બેએ એકબીજામાં એવો પ્રેમ કર્યો કે ઓલી ચિંતામણીએ અન્ય બીજા બધા ગ્રાહકો જેના તને ના પાડી દીધી, કોઈ નો આવતા આવે. કેમ તો કે એક મળી ગયો એ પૂરતો છે, બીજાની જરૂર નથી. અને ઓલા એ ઘરે જવાનું બંધ કરી દીધું. એનું ઘર ગોતે હારો હવાર નો જાય, હાંજે આવે, આ ઘરે શું આખો દી કે. પણ આ ચિંતામણી નામની વેશ્યાના સંગમાં ફસાઈ ગયા બિલ્વમંગળ. અને જોવો એક દિવસ પછી ઓલાનો ક્રમ થઈ ગયો કે નિત્ય આને ત્યાં જાવું, દિવસ રાત ત્યાં, ખાલી બસ ખાવા પીવા ઘરે આવી જતા, કદાચ આંટો મારવા બહુ ઈચ્છા થાય તો. પછી તો અઠવાડિયું અઠવાડિયું ત્યાં રહેવા લાગ્યા અને પછી હાવ ઘરે આવવાનું બંધ. પત્ની, માતા પિતા બધા. એમાં એક દિવસ બન્યું એવું એના પિતાનું અવસાન થયું, પિતાનું મૃત્યુ થઈ ગયું. હવે જો પિતાનું મૃત્યુ થયું એટલે બે ચાર ગામના યુવાનો ગયા અને કીધું, બિલ્વમંગળ, તારા પિતાનું અવસાન થયું છે, કમસે કમ અગ્નિદાહ કરવા તો આવ્યું તું, પછી વયો જાજે. પણ ઓલાનું આવવાનું મન નહીં. તમે વિચાર કરો કયા લેવલની કામના હશે એની. પિતાનું મૃત્યુ થયું છે પણ હવે એ કે હવે જવું પડશે એમ કરીને આવ્યો અને એ પિતાને અગ્નિદાહ આપ્યો. પત્નીએ કીધું કે તમારે જવું હોય તો વાંધો નહીં, સાંજે આવીએ, પણ કમસે કમ એક ઘરે એક આંટો તો લઈ લ્યો, કંઈક એની જે ક્રિયાઓ છે એ થોડું ઘણું પરિપૂર્ણ કરો. બહુ સમજાવ્યો લોકોએ. પછી માંડ માંડ બિલ્વમંગળ ઘરે આવે છે અને ઘરે આવી અને એની પત્નીને કીધું, જેવું એ કામ ફટાફટ પૂરું કરી, મારે જવું છે ચિંતામણી પાસે.
અને એ સમયે રાત્રિએ ચોમાસાની ઋતુ, ભારે વરસાદ, નદીમાં પૂર, ઘનઘોર અંધકાર. અને નદીના તટ ઉપર આવી અને વિચાર કરે કે સામેની પાર કઈ રીતે જવું. અને એની પત્ની પાછળ પાછળ આવીને એણે જોયું કે આ કઈ ટાઈપનો માણસ છે, બાપ મરી ગયો છે તોય એને ઓલી સ્ત્રી પાસે જવું છે. એને થયું કે આવાની હારે રહેવું એની કરતા મરી જવું સારું છે. નદીમાં કૂદી ગઈ. પાછળ પીછો કર્યો પણ અંધારામાં ખબર ન પડી આ ગયો ક્યાં. પત્ની કૂદી નદીમાં, એનું મૃત્યુ થયું. અને આણે નક્કી કર્યું ગમે એ થાય જાવું તો છે, ઈ કૂદ્યો નદીમાં. આ નદીના એ ભયાનક પૂરની અંદર એને કંઈક હાથમાં આવ્યું, એણે વિચાર કર્યો કે હારું નાવ મળી ગઈ છે, બેહી ગયો માથે. અને આમ જ્યાં પાણીનો પ્રવાહ થોડો થોડો ત્રાહો ત્રાહો નીકળતા નીકળતા હામા કાંઠે પહોંચ્યો. સામા કાંઠે પહોંચીને મનમાં વિચાર કરે કે વાહ ચિંતામણી, એને તારો કેવો પ્રેમ છે, નદી પાર કરવા હાટું નાવ મોકલી તે મારી હાટું. એને એમ કે ઓલી એ વ્યવસ્થા કરી છે. અને જુઓ પ્રેમમાં કંઈક બીજા કરે ને તોય દેખાય પ્રેમીએ કર્યું છે. તો એને એમ કે નાવ ચિંતામણીએ મોકલી છે. અને પછી ઓલીને તો એમ હતું કે આવો ભયાનક વરસાદ આવા પૂરમાં બિલ્વમંગળ આવશે નહીં. એણે તો ઘર દરવાજા તાળું મારીને પેક કરીને હુઈ ગઈ. આને થયું કે ડાયરેક્ટ જો હું આવવાનો હોઈશ દરવાજેથી તો આવું તો કદાચ એને એવું લાગે કે ઓ આ તો સરળતાથી એટલે મારા માટે વ્યવસ્થા એ કે દોરી બાંધી છે. તે દોરી પકડીને દિવાલ કૂદીને અંદર પડ્યો, ગયો સીધો કાદવમાં. હવે બિલ્વમંગળ સીધો કાદવમાં, અને કાદવમાં પડીને બેભાન થઈ ગયો. હવે પડ્યો એટલે ધડામ દઈને અવાજ આવ્યો. અવાજ આવ્યો તો એક સ્ત્રી નોકરાણી જે હતી ને આવીને એણે જોયું કે આ છે કોણ અત્યારે આવા અંધારામાં, કોઈ ચોર તો નથી? ફાનસ લાવીને જોઈ લો કે હું બિલ્વમંગળ છું, મને પેલા હરખો કર. પણ એટલે કે આટલો કાદવ ને આવી સ્થિતિમાં અહીંયા તું? તો એ અવાજ સાંભળીને ચિંતામણી ત્યાં આવે છે ને પૂછ્યું એને કોણ છે આ? બોલે આ બિલ્વમંગળ. ચિંતામણી કે છે આટલી રાતે અહીંયા તું શું કરે છે? બોલે અરે ચિંતામણી, તે તો વ્યવસ્થા કરી, મારી હાટું નાવ મોકલી, દોરી બાંધી, અને હું અહીં સુધી પગ્યો ને હવે પૂછે છો કે હું અહીં શું કરું છું એમ. તો આશ્ચર્ય જુઓ, ચિંતામણી કહે છે મેં કોઈ રસ્સી નાવની વ્યવસ્થા કરી નથી, હાલો જઈને જોવી તું આવ્યો કઈ રીતે અહીંયા? આ મૃત્યુનું સાહસ ખેડ્યું છે તે મારા માટે. અને નદી કિનારે જઈને જોવે તો એ કોઈ નાવ નથી, એની જ પત્નીનું મરેલું શવ જે છે એની ઉપર બેહીને આવ્યો છે એ નદી પાર કરી. વિચાર કરો એ કામમાં કેટલો અંધ હશે કે જેની ઉપર બેઠો છે એ નાવ છે કે કોઈનું શવ છે એ ખબર ન રહી એને. અને આમ ફાનસ કરીને દિવાલ ઉપર જોયું કે આ રસ્સી રસ્સી નથી, સાપ છે. હારું થયું તને કવડ્યો નહીં, નકર તુંય ઉકલી જાત અહીં.
અને ત્યારે ચિંતામણી કહે છે કે જેટલી આસક્તિ આ હાડ માંસના શરીરમાં છે ને, આટલી આસક્તિ જો કૃષ્ણમાં રાખી હોત ને, તારો બેડો પાર થઈ જાતી કે. અને જુઓ, તુલસીદાસજીને પણ ચિંતામણીના વચન, બિલ્વમંગળને પણ ચિંતામણીના વચન, અને આ વચન એના હૃદયમાં એવા લાગ્યા, એણે નક્કી કર્યું કે આજથી આ બધો ધંધો બંધ અને આજથી કેવલ રાધા કૃષ્ણનું નામ સંકીર્તન, બસ બીજું કાંઈ કરવાનું થતું નથી. અને પછી તો બે ભગત બન્યા, એ સ્ત્રી પણ ભક્ત બની, બિલ્વમંગળ પણ ભક્ત બન્યા, અને યુગલ પ્રેમમાં રાધા કૃષ્ણની ભક્તિમાં એવા ઓતપ્રોત થઈ ગયા કે એવા એવા પદગાન કરવા લાગ્યા, રચના કરવા માંડ્યા. અને પછી બિલ્વમંગળે વિચાર કર્યો કે હવે અહીંથી હું વૃંદાવન વયો જાઉં, કારણ કે હવે હું અહીં રહી નહીં શકું. અને જો સાચો પ્રેમ જ્યારે થાય ને ભગવાનમાં, એટલે એને પહેલી યાદ વૃંદાવનની આવે. તો એ કે હું વૃંદાવન વયો જાઉં, તો વૃંદાવન જવા માટે એ નીકળે અને રસ્તામાં એક ગામ આવ્યું. ગામની બહાર એક કૂવો, કૂવાના કાંઠે એક પનિહારી પાણી ભરવા માટે આવે. બિલ્વમંગળ સ્ત્રીને જોઈ, પણ ઓલા સંસ્કાર જૂના ને જાગ્યા અંદરથી, એને થયું ઓહો, આવું અદ્ભુત રૂપ આને પામવાની થાય છે ગમે એમ. વિચાર કરો, ભગત બન્યો છે અને વળી પાછો હલવાણો સ્ત્રીની પાછળ પાછળ. એ સ્ત્રીએ પાણી પીવડાવી દીધું, પછી તો એની વાહે વાહે એના ઘરે ઓલી સ્ત્રી તો અંદર વહી ગઈ અને આ બાબા બેહી ગયા બહાર. સાંજ થયું, એનો પતિ આવ્યો ઘરે અને પતિ આવીને પૂછ્યું કે ઓલા એક ભગત છે આપણા ઘરની બહાર કેમ બેઠા છે? બોલે એ એક વૈષ્ણવ છે અને એ મને પામવા માગે છે અને હું એના હાથમાં આવી નહીં એટલે એ મારી વાટ જોઈને બેઠા છે બહાર. એ સ્ત્રીને ખબર હતી હું કામ વાહે આવ્યા છે. તો એના પતિએ કીધું, અરે કોઈ વૈષ્ણવની રાહ છે તો એની સેવા કરવી જોઈએ. એક નવી દુલ્હન તૈયાર થાય એમ શ્રૃંગાર સજીને એની પાસે જા. તમે વિચાર કરો, ઈ ઈ ઈ પરિવાર, ઈ બે ભક્ત છે, હવે એની ભક્તિ કયા સ્તર ઉપર છે જોવો તમે. એક સાધુને એની પત્નીની ઈચ્છા છે તો બોલે પત્ની એને દેવાની થાય છે. જુઓ, આ સિદ્ધ ભક્તોની ચર્ચા છે. કળિયુગમાં આની ટ્રાય કરવાની જરૂર નથી. Don't try at home. હા, નકર ઓલા કે આવડાને દઈ દીધી, હાલો ને આપણે દઈ દઈએ કે કામ પતે. એમ કોઈ સાધુ આવે ભિક્ષાને દઈએ, આને ઉપાડો એ કે. જો કોઈ પણ કથાના સારને તત્વને સમજવું જોઈએ, કોની વાત થઈ, કારણ કે બધું બધાને લાગુ ન પડે. જુઓ, મીરાએ ઝેર પીધું, કેમ? તો કે hari નામ છે ગળામાં, નામ તો આપણે છે, આપણે પીવી તો ઉકલી જાય. એટલે અમુક વસ્તુ ને આપ gujarati માં જાણો છો ને, નકલમાં અકલ હોય.
જો ભક્તિની અંદર અનુસરણ કરવાનું છે, અનુકરણ નહીં. ફરક ખાલી એક અક્ષરનો છે, અનુસરણ અને અનુકરણ. આપણે મોટા ભાગે અનુકરણ કરવામાં માનીએ છીએ, હકીકત હોવું જોઈએ અનુસરણ. તો બિલ્વમંગળ કહે છે કે અરે તારા પતિએ તને રોકી નહીં? બોલે એણે જ કીધું છે આવવા માટે અને પતિની આજ્ઞા પાલન કરવા માટે આવી છું. તો અને જો ભગવાને જોયું કે મારા ભક્તનું પતન, કારણ કે ગીતામાં બોલ્યા છે ને, નમે ભક્ત્યા પ્રણશ્યતિ, હે અર્જુન મારા ભક્તનો નાશ હું ક્યારેય થવા દેતો નથી. અને તરત બિલ્વમંગળ પોતાની ભક્તિના પ્રભાવથી એ સ્ત્રીને કહે છે, એક કામ કરી, બે સોય લઈને આવી જાય, કે સોય લેતી આવી. સ્ત્રી પોતાના ઘરે આવી અને એમ કે આને કંઈ કામ હશે તો બે સોય આપી અને સોય જેવી આપીને બે આંખમાં નાખી અને આંખ ફોડી નાખી. અને આંખને કહેવા લાગ્યા, બિલ્વમંગળ તારા લીધે હું કેટલું મોટું પાપ કરવાનો હતો. જો તું એમ જોઈ લો, આંખમાં વિકાર આવ્યો, આંખ ફોડી નાખી. કરીએ કે કોઈ આપણા મનમાં કોઈ વસ્તુને કે વ્યક્તિને જોઈને ખરાબ વિચાર આવ્યો, આ કરીએ કઈ પ્રેક્ટિકલ? નહીં, સંભવ નથી. પણ જો એની ભક્તિ કંઈક અલગ સ્તર ઉપર છે. બે સોય લઈને આંખ ફોડી અને પ્રેમ કેવો છે, જેવી બિલ્વમંગળે આંખો ફોડી, લોહીની ધાર વહી રહી છે બે આંખોમાંથી, અને સામે ચિંતામણી જ્યાં બેઠી છે ને એને ઘરે એની આંખોમાંથી પણ લોહી વહી રહ્યું છે. અને ચિંતામણીની આંખથી જ્યારે લોહી નીકળ્યું, ચિંતામણી સમજી ગઈ કે હવે આને નિશ્ચિત કૃષ્ણ પ્રેમની પ્રાપ્તિ થવાની છે. આ અવસ્થાએ પહોંચી ગયો છે હવે. અને ત્યારબાદ એ સ્ત્રીનો પતિ આવે છે અને એના પગમાં પડીને ક્ષમા યાચના કરે છે કે મારાથી કેટલો મોટો અપરાધ થઈ ગયો કે મારા કારણે તમારી આંખ ફૂટી ગઈ છે. ત્યારે બિલ્વમંગળ કહે છે, અપરાધ તે નથી કર્યો, અપરાધ મેં કર્યો હતો. વિકાર મારી અંદર ઉત્પન્ન થયો હતો. તારો કાંઈ, તું તો સૌથી શ્રેષ્ઠ મહાન વૈષ્ણવ છો, એને તારી જેવી ભક્તિ તો કોઈ અમારા તો લેવલની વાત નથી ભાઈ. અને આટલું કહી અને એ કે મને ખાલી એટલું બતાવી દે વૃંદાવન કેણપા છે. અને વૃંદાવનના માર્ગે જ્યારે બિલ્વમંગળ ચાલતા થાય, રસ્તામાં ભગવાન પ્રગટ થઈ ગયા. જોયું કેટલાય દિવસથી ભૂખ્યો છે, તરસ્યો છે, ભગવાન એના માટે ભોજન લઈને આવે છે. એને ભોજન કરાયું, પાણી પીવડાવ્યું અને ભગવાને એનો હાથ પકડ્યો છે. જો ધ્યાનથી સાંભળજો, બિલ્વમંગળે હાથ નથી પકડ્યો ભગવાનનો, ભગવાને એનો હાથ પકડ્યો છે. સોરી, ઉલટું છે, બિલ્વમંગળે ભગવાનનો હાથ પકડી લીધો છે. કારણ કે ભગવાન પકડે ને એને પછી છોડે નહીં કોઈ દી, એનો સ્વભાવ છે. તો બિલ્વમંગળે ભગવાનનો હાથ પકડ્યો એટલે ભગવાન આમ ઝટકો મારીને હાથ છોડાવીને દૂર વયા ગયા. અને ત્યારે બિલ્વમંગળ કહે છે કે આમ ઝટકો મારીને હાથ છોડાવે શું થાય? ખરા અર્થમાં જો વીર હોવ ને તો મારા હૃદયમાંથી નીકળીને દેખાડો તો માનું કે તમે હાચા ભગવાન છો, હાચા વીર છો. હે હાથ, કારણ કે એને ખબર પડી ગઈ કે આ જે બાળક છે ને બીજું કોઈ નહીં, સાક્ષાત કૃષ્ણ છે.
અને પછી ભગવાને એને સુંદર દ્રષ્ટિ આપી આ બિલ્વમંગળને. અને બિલ્વમંગળને થયું, પછીથી વૃંદાવન પહોંચ્યા અને એને થયું કે એક સુંદર ભજનની રચના કરું, એક ગ્રંથ રચના કરું. અને ભગવાન શ્રી કૃષ્ણના વિષયમાં એણે એક સુંદર ગ્રંથ લખ્યો જેનું નામ છે કૃષ્ણ કર્ણામૃત. હમણાં જે સ્તોત્ર તમે ગાયું ને, ગોવિંદ દામોદર માધવેતી, એ જેણે લખ્યું છે ને એની વાત છે જે હું કથા કહી રહ્યો છું એ તમને જે ગાવ છો ને, કરાર બિંદે ન પદાર બિંદમ, આ ગોવિંદ દામોદર સ્તોત્રની જેણે રચના કરી છે એ બિલ્વમંગલ ઠાકુર, કૃષ્ણ કર્ણામૃત. અને આ એવા અદ્ભુત શ્લોકો હતા કે જ્યારે એ બિલ્વમંગળ ગાય ને તો કૃષ્ણ સાંભળવા એની વાહે વાહે હાલતા. હવે એક પ્રશ્ન થાય કે આટલા મહાન ભક્ત, આવી મહાન ભક્તિ, તો આવી એક સ્ત્રીના સંગમાં ફસાણા કેમ? અને જો આ ગ્રંથનું મંગલાચરણ એણે પ્રારંભ કર્યું તો પ્રારંભમાં કોને યાદ કરે છે? એમાં લખે છે જયતિ ચિંતામણી. એ ચિંતામણીની જય થાવ કે જેની કૃપાથી મને આજ વૃંદાવનમાં કૃષ્ણનું દર્શન થયું છે. મારું મૃત્યુ યુવાન વયમાં હું મારું મૃત્યુ થઈ ગયું અને મને જ્યારે દફન કરવા માટે જમીનમાં દફન કરી રહ્યા હતા, સુંદર વસ્ત્ર ઓઢાડેલા હતા મને, મારા પિતાએ સુંદર હીરા માણેક ઝવેરાત આ બધું મારી આજુબાજુમાં મૂક્યું. અને એ સમયે જ્યારે એ રાજકુમારીને જમીનમાં દફન કરે છે ને એ સમયે આ સંન્યાસી જોઈ રહ્યા છે ઝાડની પાછળથી આ ઘટનાને. અને રાજા જ્યારે એની સમાધિ બનાવી ત્યાંથી નીકળી ગયા, પછી આ સંન્યાસી ત્યાં આવે છે. આવીને એણે કબર ખોદવાનું ચાલુ કર્યું, સમાધિ ખોદવાની શરૂ કરી. અને સમાધિ ખોદી તો એમાંથી જે ધન હતું એ લેવાની ટ્રાય કરે ને અંદરથી અવાજ આવ્યો કે હે સંન્યાસી, શા માટે આ ધન લઈ રહ્યો છો તું? ત્યારે એ સંન્યાસી કહે છે કે હું ધન મારા માટે નથી લેતો, આ તો મારે બહુ મોટો ભંડારો કરવો છે, મારે સંન્યાસીઓને ભોજન કરાવવું છે, મારે પૈસાની જરૂર છે. તારે જો ધનની જરૂર હોય તો આ ધન લેવાની જરૂર નથી, મારા પિતા પાસે જા અને મારો જે પલંગ છે એના માથાના ભાગના જે બે પાયા છે એ બે પાયાની નીચે એક એક સોનાની ઈંટ છે, મારા પિતાને કહેજે એ તને દાનમાં આપી દે ને તારો ભંડારો થઈ જાય જા. તો એ સમાધિને પાછી ઢાંકી અને આ સંન્યાસી આવે છે રાજા પાસે. રાજાને આવીને કીધું કે તમારી જે રાજકુંવરી છે જેનું મૃત્યુ થયું છે એના પલંગના માથાના ભાગના જે બે પાયા છે એ જમીન ખોદો, ત્યાં સોનાની ઈંટ છે બે, અને મને દાન કરો, મારે સાધુઓની સેવા કરવી છે. તો જમીન ખોદી તો હકીકત બે સોનાની ઈંટ નીકળી અને રાજા એને દાનમાં આપી દીધી, લઈ જાવ વાંધો નહીં. અને પછી તો આને એમ થયું કે મારી પાસે પૈસાની તાણ નથી, તો ભંડારો કર્યો ને એવો ભંડારો કર્યો ને તે ભંડારો મોટો થઈ ગયો.
લેણું થઈ ગયું સંન્યાસી. જેટલા માણસને લાવવાના હતા એના કરતા સાધુ વધી ગયા બીજા. તો એને થયું કે હારું લેણું થઈ ગયું, હવે શું કરવું? તો પાછા ગયા ઓલી સમાધિએ, સમાધિ ખોદી અને સમાધિ ખોદીને એમાં જેટલું ધન હતું એ લઈ લીધું બધું. ધન લઈને સાધુઓની સેવા કરી અને પછી સમાધિને પૂરીને સાધુ ત્યાંથી નીકળ્યા. તો બિલ્વમંગળ કહે છે, પણ મેં તો સાધુની સેવા કરી છે અને કોઈ ખોટું કામ કર્યું નથી, તો પછી મને આનો દંડ શું કામ પ્રાપ્ત થયો છે? આ જન્મમાં મારે શું કામ આવું કર્મ ભોગવવું પડ્યું? એક વેશ્યાની સંગતિ કરવી પડી. ત્યારે ચિંતામણી કહે છે કે સાંભળો, ભલે તમે સંન્યાસી હતા, સાધુ હતા, ધનનો ઉપયોગ તમે સારી રીતે કર્યો છે, પણ જુઓ ભાવ જ્યારે સારો ન હોય અને કામ સારું, માની લો ભંડારાના બાને જે ધનની લાલચ હતી તમારામાં, અને એક વાત એ માની લીધી, હાલો સેવાય થઈ ગઈ, ધનનો કોઈ દોષ નથી, તો પછી મારું આવું પતન, હું સંન્યાસી હતો ત્યાંથી અહીંયા કેવી રીતે આવ્યો? બોલે એટલા માટે કે તમે મને નિર્વસ્ત્ર જોઈ હતી ત્યાં, મારા શરીર ઉપર કપડાં હતા પણ એ હટાવી લીધા, અને એક સંન્યાસીએ નિર્વસ્ત્ર સ્ત્રીનું દર્શન કરવું આ દંડનીય અપરાધ છે. વિચાર કરો, મરી ગયેલી સ્ત્રી છે, કબરમાં એ સમાધિમાં સૂતી છે, છતાં એનું નિર્વસ્ત્ર દર્શન, અને એટલા માટે એ સંન્યાસના સ્તરથી તમારું પતન થયું. અને એ વેશ્યા બીજી કોઈ નથી, આ ચિંતામણી હું જો છું ને એ હું જ એ રાજાની પુત્રી હતી પૂર્વજીવનમાં. તો બિલ્વમંગળને ઓર આશ્ચર્ય થયું, એ કે હારું એક તો સમજાણું કે હાલો મેં નિર્વસ્ત્ર દર્શન કર્યું તારું, એટલા માટે મારું પતન થયું, પણ એક વિચાર મારા મનમાં આવે છે કે તને આનો દંડ શા માટે પ્રાપ્ત થયો? તે એવો હું અપરાધ કર્યો હતો કે તારે વેશ્યા બનવું પડ્યું? ત્યારે એ સ્ત્રી, એ રાજકુમારી જે છે ચિંતામણીના રૂપમાં કહે છે કે મારો અપરાધ એ છે કે મને તારી જેવા ભ્રષ્ટ સંન્યાસીનો સ્પર્શ થયો છે અને એટલા માટે મારો આ બીજો જન્મ વેશ્યાના રૂપમાં થયો. જુઓ વાત સમજાય છે સિદ્ધાંત, કે આવા કોઈ પાખંડી ભ્રષ્ટ સાધુ સ્પર્શ પણ કરી લે ને તો પણ સામેવાળાનું પતન કરાવી દે છે. વિચારો, અને એવાને આપણે પગે લાગતા ફરવી છીએ. કંઈક દોડાવવી પડશે ને બુદ્ધિ. આ શાસ્ત્ર સિદ્ધાંત છે, જોઈ લો. આ બિલ્વ મંગળના જીવનની ઘટના પ્રમાણ છે. અને સંન્યાસીઓ માટે પણ સિદ્ધાંત છે. આ કરવું છે ને ઓલું કરવું છે ને આ તે અને ગમે એ પ્રોજેક્ટ ને ભંડારા આના તેના નામે જે પૈસાઓ ઉઘરાવીને જે સાધુ બન્યા પછી આ બેંક એકાઉન્ટમાં ભેગું કરી રહ્યા છે ને, એની બધાની આ દશા થવાની છે, યાદ રાખજો. આ શાસ્ત્ર કહે છે. અત્યારે તો સારું લાગતું, સારું ગામને ઓલું બનાવીને ભેગું કરી લીધું, કાંઈ વાંધો નહીં કે, પણ જોવો દંડ મળશે. ગમે એવો મોટો સાધુ હોય, સંન્યાસી હોય, કોઈ પણ હોય. જો આ બિલ્વમંગળ અને ચિંતામણી.
પણ એણે કીધું કે તારો ઉદ્ધાર થવાનો હતો મારાથી, એટલા માટે તને મારો સંગ પ્રાપ્ત થયો છે. અને જો એ ચિંતામણીને ગુરુ માની અને બિલ્વમંગલ ઠાકુરે આ કૃષ્ણ કર્ણામૃત ગ્રંથ લખ્યો છે. આ સનાતન ધર્મના સનાતન સિદ્ધાંતો છે. એમ મનમાં વિકારો આવશે, ઇન્દ્રિયોમાં સંયમ નહીં હોય તો કામ બનવાનું નથી, યાદ રાખજો. આવા ઉચ્ચ સ્તરે પહોંચ્યા પછી પણ આવવું પડે છે નીચે. જુઓ રાજકુમારીનું ઈ ઈ સ્ટેટમેન્ટ, એની વાત કેટલી સુંદર છે, હે ને, કે તું છો ભ્રષ્ટ સંન્યાસી પણ તારો સ્પર્શ થયો ને એટલે મારી આ દશા થઈ છે. સાવધાન રહેવું પડશે. કથાઓનો અર્થ એવો નથી બસ ખાલી આ કાને સાંભળીને ઓલા કાને કાઢ નાખ્યું. કથા જીવન છે, કેવી રીતે જીવવું, સદાચાર જીવનમાં કેવો હોવો જોઈએ. અને એટલા માટે હું પ્રતિદિન એક વાત તમને કહું છું કે જીવન સાદું હશે એ ચાલશે, પણ વિચાર હંમેશા ઊંચા હોવા જોઈએ. અને પ્રભુપાદજી અને વેદોનું આ જ કહેવું છે, simple living and high thinking. વિચારો ઊંચા રાખો, દ્રષ્ટિમાં પણ વિકારો ન હોવા જોઈએ. આ તો ક્યાંય પણ દ્રષ્ટિ ગઈ નથી કે બસ ભોગવવાની કામના થઈ નથી. જો આ બધામાંથી બચવું હોય ને તો એના માટે આ કથા અને કીર્તન છે, આ ભક્તિ માર્ગ છે. અને આમાં આવ્યા પછી જો આપણે સુધરવું નથી તો સમજી લો કે બ્રહ્માએ તે આપણું કાંઈ કરીએ કે નહીં. તો જો બધી વાતો છે શાસ્ત્રમાં, સાધુ કોણ છે? જેને ભગવાનમાં રસ હોય, ભગવાન સિવાય જેને બીજું કાંઈ જોતું નથી. અને માની લો કોઈ સાધુ દાન લે પણ છે તો એ કેવલ અને કેવલ ભગવાન માટે કે ભગવાનના પ્રચાર માટે. બધા સિદ્ધાંતો ક્લિયર છે, એ પોતાના માટે નહીં કરીએ કે, પણ ઇન્દ્રિય સંયમવાળા, કથામાં પ્રેમવાળા, ભગવાનમાં પ્રેમવાળા જો કોઈ મહાપુરુષો મળે તો આવા સાધુઓના ચરણોમાં સમર્પિત થઈ જાઓ, બેડો પાર કરાવી દે. પણ પાખંડથી બચવું જરૂરી છે, યાદ રાખજો. કેમ? નહીતર એ તો ડૂબશે ને તમને ડૂબાડશે. પછી આવા જે બે પાખંડી ગુરુ ચેલા હોય ને ક્યાં ભેગા થાય ખબર? નરકમાં ઉપર. પેલો ચેલો પૂછે, ગુરુજી તમે આયા? તારા કારણે તારી જેવા ચેલા બનાવ્યા એટલે આયા આવ્યો જોઈએ. હે? તો ગુરુજી કે તું કેમ આયા? તો કે ગુરુદેવ તમારી કૃપા, હે ને, તમે નહીં કહેવાના જે ઉપદેશો કર્યા હતા અમને, નહીં કરાવવાના જે ધંધા અમારી પાસે કરાવ્યા હતા, આ તમારી કૃપાનું ફળ આયા. હે? તો પછી ચેલો ગુરુજીને એક મુક્કો મારે છે ને, હું કામ? એ કે તને ખબર હતી સાચો ઉપદેશ દેવાય ને ખોટું હું કામ દીધું છે?
તો એલો ગુરુ એને સામે એક મારે, હું કામ અમે જ ખોટું કીધું, તને હોવી જોઈએ ને લેવું કે નહીં કે. હે, એટલે અમારા બ્રજના સંતો કે અંધ ગુરુ અંધ ચેલા નરક મેં કરે ઠેલમ ઠેલા. હે ને, પછી એકબીજાને ઢીકાવાળી કરે, ઓલો કે તારી લીધે અહીં આવ્યો છે, ઓલો કે તારી લીધે અહીં આવ્યો છે. હે ને, એટલા માટે જુઓ, વાસ્તવિક જે ગુરુ પરંપરા છે, જે શાસ્ત્ર છે, વાસ્તવિક જે સાધુઓ છે, આવા મહાપુરુષોની સંગતિ કરો, જેનાથી આ મનુષ્ય જીવન ઉજ્જવળ બને, સફળ બને.